જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો.
જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ.
કેમ છો? મજામાં? મજામાં જ રહેવાનું.
હા, મજામાં જ.
આપણે શું વાંધો હોય?
<laughs> વાંધો કંઈ ન હોય, પણ હમણાં લોંગ ટાઈમથી કાંઈ વિડીયા આવતા નહીં, તો તમે બધા કહેતા હશો કેમ બ્લોગ ના આવતા, પણ એમ જ કાંઈ રીઝન એવું હતું નહીં.
હા. હમ. હમ. હા,
પણ હમણાં શું કહેવાય, સાહેબ ઘર હોય નહીં ક્યારેય, આખો દી હોતા જ નથી. અત્યારે આમ પકડીને બેસાડ્યા છે ઈ ગામથી હમણાં દરરોજ.
એમાં એવું હે, થોડુંક હમણાં મજા જેવું નથી, કફ ને તાવ ને એવું બધું.
હા, પણ ઘરે નથી રહેતા, મજા ન હોય ને તો ઘરે રેસ્ટ કરે બધી, પણ ધરુણ ઘરે રહેતા નથી.
હા, એ તો જવું પડે તો. હમ.
એ તો કામ હોય એટલે બહાર જ.
હમ. એ તો જવું હોય તો શું કરવું? હા ભાઈ, એવું હોય આમાં તો.
હા, કામ હોય તો બહાર જવું પડે, એવું નથી, પણ દરરોજ ઉઠીને વહી જાય.
હમ. તમે બધા કેમ છો હમણાં? કમેન્ટ બમેન્ટ કંઈક કરો, તમને ખબર પડે આમાં કંઈ હમણાં.
હા, વિડીયાની કંઈક એમ મસ્ત મસ્ત કમેન્ટ કરો અને કયો અમે કેવી રીતે વિડીયા ઉતારીએ, કેવી રીતે નહીં.
હમ.
વચ્ચે ઉતારતા જ રેગ્યુલર, પણ હમણાં કાંઈ ઉતાર્યા નથી.
હમ.
2-3 મહિના થઈ ગયા ને એમ તો, 2-3 મહિનાથી.
હમ. 2 મહિના ઉપર થઈ ગયા.
હા, લાસ્ટ વિડીયો માઉન્ટ આબુનો મૂક્યો અને તે પછી વા આપણે ગામમાં,
હમ. ઉદયપુર ને
હા, એ મૂક્યા. તે પછી તો ક્યારેય કંઈ વિડીયો આવ્યા નથી. પણ વરસાદ પણ બહુ હતો તે પછી તો, હમણાં તો વરસાદ કાંઈ છે નહીં. હવે
એટલે વરસાદ અમને કંઈ નડતો હતો નહીં વિડીયામાં, પણ ટૂંકમાં ટાઈમ એવો નહોતો. હવે તો વરસાદ નથી કંઈ અને એ થઈ ગયો છે.
હવે વરાપ થઈ ગઈ છે, તડકા નીકળ્યા છે થોડા થોડા, એટલે હવે આમ વાતાવરણ સારું થઈ ગયું છે, નકર તો વરસાદ વરસાદ નહીં એમ.
હા. હમ.
અને કંઈ સાહેબ ઘરે હોય નહીં, એટલે હું એકલી હોય તો પછી મને એકલીને આળસ થઈ જાય કે હવે શું.
હા. હા. નથી ઉતારવા.
અને એને આળસ થાય એવું નથી, કેમ કે જો એને હું કંઈ કહું છું સવારે, હમણાં 10, 10:30 કે 11 વાગ્યા સુધી તો ઘરે હોય, પણ અને સવારે તો હમણાં તો વહેલા ઉઠે 6 વાગ્યા વાગ્યા, એટલે.
અને હમ. 6 વાગ્યામાં આવે એ શું કામે ઉઠવું એ નથી કેવું ભાઈ, કાંઈ વાંધો નહીં, બરોબર. તો તમે હે ને આગળ વિડીયો જોજો અને અમારી ચેનલને like, share અને subscribe કરજો.
હા, like, share and subscribe કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને કહેજો બધા અમે કેવા વિડીયા ઉતારીએ કેવા નહીં.
હમ.
તમારા બધાની કમેન્ટ હોય તો અમને આમ સજેશન અપાય તો એ પ્રમાણે અમે બ્લોગ ઉતારીએ.
હમ.
આમ તો જો કે ડેઈલી ઘરના જ હોય અને એ જ બધા અમે બતાવીએ છીએ ડેઈલી વર્ક.
હમ. બહાર તો અમે ક્યાંય જતા નથી.
જાતા હોય ત્યારે થોડુંક એવું ઉતારીએ છીએ અને બાકી તમે બધા સજેશન આપજો.
હા, કાંઈ વાંધો નહીં, આગળ જોવો વિડીયોમાં.
જો ચોમાસામાં ફર્સ્ટ ટાઈમ હજી તો પહેલી વખત જ તુરિયા આવ્યા છે, તો મારે બનાવવું છે તુરિયાનું શાક. તો આપણે તોડી લઈએ તુરિયાને. મકોડો છે જો. તો આપણે તુરિયા તોડી લીધા અને હવે આનું બનાવશું શાક. તો વરસાદ ચોમાસામાં હજી ગલકાન તુરિયા અને શાકભાજી વાવ્યું હોય એમાં પહેલો ટાઈમ જ છે હજી તુરિયા આવ્યા ઈ. તો જો આજે બનાવશું તુરિયાનું શાક. આ છે કાસળી, હવે અત્યારે ભાવવા માંડે પાછી થોડી થોડી, એટલે મેં કીધું થોડીક તળું. અને આ છે મરચાં, અહીંયા મૂકી દીધું તેલ. તો હાલો હવે આપણે શાક સંભારા કરી લઈએ. અત્યારે વાગ્યા છે 5 અને ઉઠીને બધું કામ કરી નાસ્તો કરી ને ધરુણ ગયા છે બહાર.
કામ હતું એટલે. અને બધે જો પોતપોતાનું કામ કરે છે અને હું પણ બધું કામ કરી અને નવરી થઈ. તો હવે અત્યારે હું વિચારું છું કે આજે બનાવવી છે ઈડલી. તો હું તમારા બધા એરે પણ રેસીપી શેર કરું, હું તો કેવી રીતે ઈડલી બનાવું છું. તો એ પછી તમે કમેન્ટ કરીને કહેજો તમે બધા કેવી રીતે બનાવતા હોય. હું જેવી રીતે બનાવું છું એવી રીતે તમને બતાવીશ. તો જોઈએ આગળ. તો ઈડલી બનાવવાની તૈયારી કરીએ. હજી તો 5 જ વાગ્યા છે, પણ એમાં એવું છે ઈડલી ઘરમાં બધા નથી ખાતા, તો હું બનાવું છું થોડી. અને રોટલી, શાક, સંભારો એ બધુંય તો બનાવવાનું જ છે આયરે, તો બધું બનાવવાનું છે. રસોઈ તો ડેઈલીની જે હોય એ તો બનાવવાની જ છે, પણ એક્સ્ટ્રા ઈડલી બનાવું છું. તો ચાલો થોડીક વહેલી રસોઈ આજ સ્ટાર્ટ કરી દઈએ. એમ તો 5:30 થઈ ગયા છે, તો હવે રસોઈ ચાલુ કરી દઈએ. તો ચલો તમને પણ આગળ બતાવું કે હું કેવી રીતે ઈડલી બનાવું છું. ઈડલી બનાવવા માટે આ લીધો છે રવો, એક વાટકી આ રવો છે. થોડોક જાડો આવે સૂજી રવો એ પણ હાલે, અને આ પતલો રવો છે આ પણ હાલે. તો આપણે આ એક વાટકી એક રવો લીધો, નાખી દઈએ. અને આ અડધી વાટકી જેટલું દહીં લીધું છે એ પણ એડ કરી દઈએ. ખાટું દહીં છે. જો દહીંને રવો મિક્સ થઈ ગયા, હવે થોડું પાણી એડ કરીએ. અને જો દહીં ન હોય તો ખાટી છાશ પણ નાખી શકીએ. અને પાણી વધી ન જાય એનું ધ્યાન રાખવું, કેમ કે વધી જાય, આછું પતલું બેટર થઈ જાય તો ઇડલી સારી નહીં બને. તો મિક્સ કરી લો. થોડું પાણી નાખ્યું અને હવે નાખી દઈએ નમક ટેસ્ટ મુજબ. નમક નાખી ગયું. હવે મિક્સ કરી લઈએ. સ્પૂનમાંથી પડે આવું એવું હોવું જોઈએ, થોડું ઘાટું મીડિયમ એટલે. જો બેટર રેડી થઈ ગયું. થોડું પાણી પણ નાખ્યું, થોડુંક નહીં એવું નાખી દઉં. અને હવે આને 30 મિનિટ, અડધી પોણી કલાક જેટલું રેસ્ટ માટે મૂકી દઈએ, એટલે જાળીદાર ઇડલી બને. તો થોડી વાર માટે એને ઢાંકીને મૂકી દઈએ. આપણે ઇડલીનું બેટર મૂકી દીધું છે અડધી પોણી કલાક સુધી ઢાંકીને. તો ત્યાં સુધીમાં આપણે બાફી લઈએ તુવેરની દાળ. રવાવાળો વાટકો છે એટલે એમાં જ મેં ધોઈ હતી દાળ. તો હવે દાળ બફાઈ જાય ત્યાં સુધી ઇડલીનું બેટર એ તૈયાર થઈ જાય. ઇડલી સાંભાર અને ચટણી નારિયેળની બનાવવી છે. તો નારિયેળ અહીંયા આપણે ઘરનું જ હતું. જો અત્યારે વરસાદને લીધે બ્લેક થઈ ગયું છે, પાછળ નારિયેળી છે તો ત્યાંથી પડેલું હતું, તો નારિયેળની ચટણી બનાવી છે. તો ઘરના નારિયેળને તો ન જ પૂગે, એટલે મેં એ નારિયેળને આની મદદથી કાપી નાખ્યું છે. અને હવે આને ધોવું પડશે, કેમ કે આ જોરથી માર્યું. જો આમાંથી આખું નારિયેળ કાઢી લીધું વાટકામાં. હવે આની બનાવી છે ચટણી, પણ નારિયેળ ધોવું પડશે.
આ છે નારિયેળના ટુકડા, એમાં નાખી દઈએ મીઠો લીમડો, મરચાં એ તીખાસ માટે, અને મીઠું નાખી દઈએ, થોડું નાખી દઈએ પાણી પેસ્ટ બનાવવા માટે. તો જો નારિયેળની ચટણી તૈયાર થઈ ગઈ, તો આનામાં આનો વઘાર મારી લેશું, ત્યાં સુધી રહેવા દઈએ. ચાલો વઘારની તૈયારી કરી લઈએ. દાળ વફાઈ ગઈ છે, તો હવે એને બ્લેન્ડર મારી દઈએ. જો બ્લેન્ડર મારી લીધું અને હવે આ છે ટમેટું, ડુંગળી, મરચાં અને લીમડાનું પાંદ. તો આ બધું આપણે એમાં એડ કરી દઈએ. બધું એડ કરી દીધું. હવે એક વિસલ થઈ જાય ત્યાં સુધી આ બધુંને પાકવા દઈએ. તો એક સીટી કરી લઈએ. બહુ બધા વેજીટેબલ્સ નાખ્યા, સાંભાર મસાલો નાખ્યો, હિંગ નાખી, ચટણી અને ધાણા જીરું. હવે આપણે આ થોડું એમનેમ મીડિયમ ગેસ ઉપર રહેવા દઈએ. અહીંયા બનાવી લઈએ તેનો વઘાર. તો આ મૂકી દીધું તેલ, સાંભાર અને ચટણી બંનેનો હારે જ વઘાર કરી લઈએ. તો પહેલાં નાખીએ રાઈ, જીરું, અડદની દાળ, અને સૂકા મરચાં, લીમડો અને કઢી. તો દાળ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સ્લો ગેસ ઉપર રહેવા દઈએ. અડદની દાળ ગોલ્ડન થઈ ગઈ છે, ગેસ કરી દઈએ બંધ અને હવે સાંભારમાં વઘાર એડ કરી દઈએ. તો આપણે જે નારિયેળની ચટણી બનાવી હતી તેમાં પણ એકારે જ બંને વઘાર બનાવી લીધો હતો, તો એમાં પણ એડ કરી દીધો. મરચું થોડું બ્લેક થઈ ગયું અને સાંભારમાં પણ એડ કરી દીધો. તો આપણો સાંભાર તૈયાર થઈ ગયો છે અને નારિયેળની ચટણી પણ તૈયાર થઈ ગઈ. જો આ બ્લેક લાગે કેમ કે ઘરનું નારિયેળ છે, ઉપરથી ઓલું બ્લેક હોય એ મેં કાઢ્યું નહોતું, ડાયરેક્ટ ગ્રાઇન્ડ કરી નાખ્યું હતું. એટલે ના ઓલું ટોપરું જે તૈયાર લઈએ એમાં ઉપરથી બ્લેક હોય એ કાઢેલું હોય એટલે એકદમ વ્હાઈટ થાય. આ થોડી એટલે બ્લેક થઈ છે. તો નારિયેળની ચટણી એ તૈયાર થઈ ગઈ. જો બેટરને અડધી પોણી કલાક જેવો, 35-40 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો અને બેટર જો થોડું કઠણ થઈ ગયું છે. રવો હોય એટલે પાણી શૂસી લીધું, તો થોડું કઠણ થઈ ગયું છે. તો હવે એમાં થોડું પાણી નાખી દઈએ અને હવે થોડો નાખી દઈએ બેકિંગ સોડા.
બેકિંગ સોડા નાખ્યો એટલે જો બેટર આમ થોડુંક ફૂલી ગયું છે. તો મીડિયમ સ્પૂનમાંથી પડે તેવું બેટર તૈયાર કરવાનું. ચાલો, હવે ડીશ ભરી લઈએ. આ રીતે ઇડલીનું બેટર બધી ડીશમાં નીચે તેલ લગાવી અને ભરી દીધું છે. બહુ નથી ભરવાનું, થોડીક જગ્યા રાખવાની, એટલે ઈડલીને ઉપસવામાં કમ્ફર્ટેબલ આવે. એટલે તો બધી ડીશ ભરાઈ ગઈ છે અને અહીંયા મેં મૂકી દીધું છે 10 મિનિટ પહેલાંનું પાણી. તો પાણી તમે જોઈ શકો, એકદમ ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં રાખી દઈએ ડીશ. તો ઈડલીની બંને ડીશ રાખી દીધી અને હવે ઢાંકી દઈએ ઢાંકણ. તો 20 મિનિટ માટે ઈડલીને હાઈ ગેસ ઉપર રહેવા દઈએ. તો 20 મિનિટ થઈ જાય પછી શેક કરશું. 17-18 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે એને જોઈ લઈએ ઇડલી. છરીથી ચાકુ નાખી જોઈ લઈએ. ચાકુ એકદમ ચોખ્ખું બહાર આવ્યું છે, એટલે ઇડલી આપણી બની ગઈ. તો હવે આપણે કરી દઈએ ગેસ બંધ. જો, ઇડલી બની ગઈ છે, એકદમ ઉપર આવી ગઈ. તો હવે આપણે એને ચાકાની મદદથી કાઢી લઈએ. જો, આપણી ઇડલી તૈયાર થઈ ગઈ છે, એકદમ સોફ્ટ ને ઉપસેલી. તો હવે આ બે ડીશ બનાવી હતી આપણે ઇડલીની, માંથી એટલી ઇડલી થઈ છે. તો ચલો, હવે ટેસ્ટ કરીએ. જમવા આમાં છે દાળ ભાત, જે આપણે રેગ્યુલર દાળ કરીએ છીએ એ દાળ અને ભાત. આમાં છે રોટલી, આ છે ઇડલી, આમાં છે સાંભાર, આ છે નારિયેળની ચટણી અને આ છે શાક. તો બધું તૈયાર થઈ ગયું છે. હવે બધા આવે તો જમી લઈએ.